મૂકી નાખી. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 10 અને બધું કામ કરી અને નાઇન ફ્રી થઈ ગઈ છું. અને પૂજા બધું કામ કરીને ગઈ છે ડેલામાં. પૂજાને ભાવેશભાઈ તો ચોકામાં ઓઇલ મારે છે બે, અને નક્ષિતા ત્યાં જ રમે છે. અને મમ્મી ને પપ્પા છે વાડામાં. મમ્મીએ કાલ રીંગણી સોંપી, બે ક્યારા, 2-2.5 ક્યારા રીંગણી સોંપી અને આજે ગવાર વાકડીઓ અને કંઈક ચોરા ને એવું બધું વાવવા ગયા છે. અને હું ઘરે છું, બધું કામ કરીને ફ્રી થઈ નાહી લીધું અને હવે હું ઘડીક જાઉં છું વાડામાં. કંઈ કામ તો નથી, મમ્મીએ વાવી દીધું છે, પણ આટો મારતી આવો ને તમને બતાવું. રીંગણી ચોપી ઉપરના પડામાં સોંપી છે એટલે બતાવું તમને. અને વિયાન વયો ગયો છે સ્કૂલે સવારમાં. આજે તો સેટરડે છે એટલે વિયાનને સ્કૂલે ફ્રૂટ ડેકોરેશન એક્ટિવિટી છે, તો એ બધું ફ્રૂટ કટિંગ કરીને લઈ ગયો છે અને પ્લેટ ને એવું બધું તો ત્યાં જ ડેકોરેશન કરવાનું છે, ખાલી કટિંગ કરીને જ લઈ જવાનું હતું. તો એવું બધું ચાલે છે. અને રસોઈ બનાવવાની હજી વાર છે, 10 વાગ્યા છે. તો ચાલો ત્યાં સુધીમાં આપણે વાડામાં આટો મારી આવી અને ડેલામાં આટો મારી આવી. ત્યાં નક્ષી ટેકા નાના નાના ઉપાડીને મૂકે એમ કે હું કામ કરું છું, તો એવું બધું છે. તો ચાલો હું લઈ જાઉં તમને વાડામાં. તો ગાઈસ જુઓ, પૂજા ચોકામાં ઓઇલ મારવા માંડી, ઘરેથી કામ કરીને આવી અને એને ભાવેશભાઈ બે ઓઇલ મારે છે એટલે ફટાફટ થાય ને. છોકરાઓ કરે તો પણ ધીમે ધીમે કરે એટલે
આવતાય નથી અત્યારે બધા સ્કૂલે જાય ને એટલે.
અત્યારે સ્કૂલે જાય એટલે આવતાય નથી ને ધીમે કરે ને પૂજાને ભાવેશભાઈ બે કરે એટલે ફટાફટ થઈ જાય. વરસાદના પલળે તો કટાઈ જાય એટલે ઓઇલ મારીને રાખી દેવાના. જો અડધા તો ઓઇલ મારીને રાખી દીધા છે ને આ બધા બાકી છે. અને નક્ષિતા અહીંયા જુઓ, એ જ્યાં સુધી પૂજાને ભાવેશભાઈ કામ કરશે ને ત્યાં અહીંયા ને અહીંયા રહે કા, હારે ને હારે
હા, મારે ના કામ કરાવે.
કામ કરાવશે. એ ટેકા મૂકી દે, ટેકા ક્યાં તારા
ઈ ટેકા મૂકે નકશી, ટેકા મૂકી દે. તારા ટેકા ક્યાં ગયા? હરખા ગોઠવી દે જા.
મૂકી દે, હાલો ગોઠવી દ્યો,
જો માં પડ્યા જા.
ચા ગોઠવી દે. હાલ આખા દિવસમાં 2-3 જોડી કપડાં બદલાવાના એના.
કાલે ત્યાં ત્રણ જોડી હતા, આજે
કાલે 3 જોડી, આજે હવે અત્યારે પલરો, બપોરે હવે નાહી લેશે, તૈયાર થઈ જશે પાછો. સાંજે પૂજા કામ કરવા આવશે એટલે પાછો સાંજે હારવાર આવશે કા.
ક્યાં મૂકવાના ભાઈ?
આય ટેકા મૂકી દે તો નક્ષિત, ટેકા મૂકી દે તો નથી મૂકવા. જો તો કેવો હે.
હે બિલાડી? શું કે પૂજા? પિયાલી. ક્યાં પિયાલી? ચા પીવો હે? ક્યાં હે ચા? ઘરે. ચા પીવાય છોકરાઓને? હા વાળી કલરમાં આવે એમને રમ. તો ગાઈસ જોવો, મમ્મીએ બે ક્યારામાં રીંગણી સોંપી દીધી છે. બે ક્યારામાં પૂરી નથી થઈ અને હજી રોપ લેવા જવાનો છે, પણ કાલે મમ્મી ને ડોલ કાકીડો બેઠો છે. મમ્મી જોવા અહીંયા વધારાનું હોય બધું એડા ને એવું બધું ઉપાડે છે. નીંદવાનું વધારે થઈ ગયું છે ખડ, પણ હવે કાંઈક તડકો નીકળે તો નીંદી નાખી. આ બધા એડા ઉપાડી લે. હા, એડા મોટા થઈ ગયા. હા, મસ્ત થઈ ગયું લીલું લીલું વાળામાં. તો ગાઈસ અહીંયા પાછળ 2-3 દિવસથી આ પારા ને એવું બધું કરતા હતા, રીંગણી સોંપવી હતી એટલે રોપ લેવા ગયા હતા મમ્મી ને પપ્પા અહીંયા, પણ રોપ પૂરો થઈ ગયો હતો એટલે હવે 3-4 દિવસમાં થોડોક મોટો થઈ જશે. હતો પણ સાવ નાનો નાનો હતો એટલે મમ્મી ને પપ્પા ન લઈ આવ્યા. તો હવે રોપ અહીંયાથી મોટો થઈ જાય પછી લઈ આવશું 3-4 દિવસ પછી. અને જો ગીસોડા ને બધું કેવું મસ્ત વેલા થઈ ગયા, આખો વાડો લીલો છમ થઈ ગયો છે. અને ઉપર રીંગણી થોડીક સોંપી દીધી છે મમ્મીએ, 1-1.5 ક્યારા જેટલી પૂરી થઈ ગઈ. તો બીજો રોપ અમે રોપ કર્યો હતો પણ એટલો બધો ન થયો એટલે રોપ કર્યો નહીં, પછી બરી ગયો થોડોક અને થોડોક નાનો છે અને એ કાંઈક ડોલી રીંગણાનો છે ને એવું બધું છે. તો પછી ચોપી દેશું, નવો લઈ આવશું રોપ. મમ્મી ને પપ્પા જવાના છે 3-4 દિવસ પછી, તો ત્યારે ચોપી દેશું. અને ગવારને એવું થોડુંક મમ્મીએ પાછળ વાવ્યું, આ ક્યારા રહ્યા એની પાછળ થોડીક જગ્યા વધી હતી ત્યાં મમ્મીએ વાવી દીધું છે. તો ચાલો હવે આપણે ઘરે જાય, કંઈક રસોઈમાં શું બનાવવું એ નક્કી કરીએ.
તો ગાઈસ, અત્યારે 6 વાગી ગયા છે અને આજ તો બપોરે વિયાન સૂતો નહોતો એટલે બધું ચાર્જિંગ પૂરું કરી નાખ્યું હતું. મોબાઈલમાં સ્વિચ ઓફ કરીને મૂકી દીધો હતો, તો ઘડીક વાર ચાર્જિંગમાં મૂક્યો અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને જો અત્યારે બે ભાઈ બહાર બાઇક હલાવે છે અને પ્રકાશ બપોરે ગયા છે રાજકોટ, કંઈક કામ હતું ને પપ્પાની દવાઈ લેવાની હતી એટલે બધું કામ સાથે પૂતી જાય અને હવે એ નીકળશે રાજકોટથી. અને વિયાનને નક્ષિતભાઈ બહાર બાઇક ચલાવે છે. અને આજ તો વેધર ક્લાઉડી થઈ ગયું પણ વરસાદ નથી, 2-3 દિવસ થયા. વિયાનનો બર્થડે હતો તે દુનો નથી આવ્યો કાકુ છે?
દિવસે આવ્યો.
વિયાનનો બર્થડે હતો તે દી આવ્યો હતો, તે દુનો વરસાદ ગયો. મમ્મી જાય છે વાડામાં. જો બે ભાઈ બાજશે હવે બાઇક માટે. જો
નહીં, ઉપર વાળા પટ્ટી વાળા નકશી.
વિયાન પગેથી હલાવે, જો તો લીવર નથી મારતો.
હું તો કેટલી ધૂળ.
હા, ધૂળ જ એટલી ઉડે.
સવારે વાયરું.
સવારે વાર્યું હતું તોય પવનના બધા જો કચરો અહીંયા જ ઉડી ઉડીને ભરાઈ જાય.
દૂર દૂર દીધી.
પવનનો પણ આમાં ખાંચામાં જ ભરાઈ જાય છે આપણા ઓટા આગળ. ગાયને દઈ દે. વિયાન વયો ગયો વાડામાં બાઇક લઈને. આજ તો સવારનો તડકો હતો અને બપોર પછી વાદળા થયા હતા, પણ હવે વરસાદ નથી આવતો. ગરમી પાછી વધી ગઈ, થોડીક ઠંડક થઈ ગઈ હતી. 2-3 દિવસ એમનો સતત વરસાદ હતો એટલે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું, પણ હવે 2-3 દિવસથી વરસાદ નથી તો પાછી એટલી ગરમી થવા માંડી છે. એમાં ભરીને ન પીવાય નાખશી, ઢોરાઈ જાહે. હવે મૂકી આવ, જા ગ્લાસ મૂકી આવ. જો ઢોરાણું પાણી, જો જો પાણી ઢોરાણું મૂકી આવ લે. નક્ષિતભાઈ આખો દી પાણી. તો ગાઈસ, 7 વાગી ગયા છે, નહીં 7:45 થઈ ગયા છે, 7 નહીં 7:45 થઈ ગયા છે. 7 વાગે તો હું રોટલી કરતી હતી તો 7:45 થઈ ગયા છે. નક્ષિત જો પાણી ઢોળે ને આખો દી એક જ કામ કરવાનું, રસોડાના ગોરેથી પાણી ભરવાનું, ઢોરવાનું, પીવાનું, એવું બધું કામ કરવાનું. અને રસોઈ બની ગઈ છે.
મમ્મા,
શું કરસ? પાણી પીસ ઠંડુ. અને રસોઈ બની ગઈ છે. પપ્પા માટે બટેકાની મોરી પતરી અને સેવ ડુંગળીનું શાક.
તે ફૂક.
અને રોટલી. તો ગાઈસ, રસોઈ બની ગઈ છે ને હવે ફ્રી થઈ ગયા છે ને 8 વાગ્યા છે ને દી આથમી ગયો ને હજી આજ તો અંધારું નથી થયું. હવે ચોમાસાનું અંધારું નથી થતું, ખાલી વાદળા વાદળા થઈ જાય એટલે વહેલું અંધારું નથી થતું. 7:45 થયા તોય. શું? કઈ બીજી?
શું? બિસ્કીટ ક્યાં?
પૂરા થઈ ગયા, તું ખાઈ ગયો. બિસ્કિટ પૂરા, તું ખાઈ ગયો.
બે જ હતા એમાંથી ખાઈ.
તો ગાઈસ, અત્યારે 9:15 થઈ ગયા છે અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ બધા. પૂજાએ વાસણ ઉટકા અને મેં દૂધ ગરમ કર્યું. દૂધ હજી અત્યારે આવ્યું, કેમ કે પથુભાઈ મોડા આવ્યા આજ, દૂધવાળા ભાઈ, એને બાઇકમાં પંચર હતું તો પછી મોડું થઈ ગયું, નકર 8:30 8:15 આવી જાય. અને પ્રકાશને થોડુંક લેટ થાય એમ હતું, એટલે આમાં બધાએ જમી લીધું અને બહાર મામીની આવ્યા છે એટલે પૂજાએ ચા બનાવ્યો. અને કાલ તો અષાઢી બીજ છે, તો અષાઢી બીજ તો રણુજા બહુ મોટા પાયે ધજા ચડાવવાનું ને આખો દિવસ રામા મંડળ ને ભજન ને એવું બધું હોય, તો કાલ બહુ ગળદી હોય. કાલ મોટા મોટી બીજ છે અષાઢ મહિનાની રામાપીરની, એટલે કાલે રણુજા બહુ માણસો હશે. અને અમારે જવાનો બધાને પ્લાન હતો, પણ કાલે જવાનો મેળ નહીં આવે. જો દર્શન કરવા જવાશે તો જાશું. અને કાલે સગાઈમાં જવાનું છે અને સાંજે બહાર જમવા જવાનું છે, એટલે કાલે આખો દિવસ કાંઈ રસોઈ બનાવવાની નથી. અને રણુજા દર્શન કરવા જવાશે તો જાશું. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય.